જ્યારે લગ્ન થયા ત્યારે કેટલી ગાયો સાથે શરૂઆત કરી હતી પશુપાલનના વ્યવસાયની?
પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મારા લગ્ન થયા હતા આજથી દસ વર્ષ પહેલાં, બે હજાર પંદરની સાલમાં, પહેલા મહિનામાં. અને જ્યારે હું પરણી અને સાસરે આવી ત્યારે લગભગ એક જ ગાય હતી, બીજી એક ગાય નહોતી અને ભેંસ રાખતા, બે જ માલ હતા. તો પછી અચાનક અમે તો છ મહિના સિટીમાં રહેલા છીએ, સુરત ગયા હતા એમાંથી. ત્યાંથી આવ્યા અને અચાનક વિચાર આવ્યો કે આપણે એક ગાય રાખીએ એમ,
પશુપાલન રાખવું એમ. તો અચાનક પછી આપણે યુટ્યુબમાં ચેનલ છે village life Daksha vlog, તો એ બધાની માંગ હતી, કમેન્ટ હતી કે તમે ગાયો રાખો છો તો ગાયનું ઘી બનાવો છો કે નહીં એમ, તો અમને આપો નહીં, અમને આપો. અમે કંઈ નહીં, ગાયનું ઘી તો નથી બનાવતા, દૂધ અમારું બધું બાજુ સિટીમાં. તો કે નહીં, અમારે બીમાર છે, અમારે કોઈ આ નાના બાળક માટે જોઈએ છે, તો તમે અમને આપો એમ. તો અમે એને એક કિલો બે કિલો એવી રીતના મોકલતા રહ્યા. તો અચાનક અમારે બધા કસ્ટમરની માંગ વધી ગઈ કે અમને આપો, અમને આપો. પછી અમે એ વિચાર કર્યો કે ભાઈ, આપણે ગાયનું દૂધ છે અને આવી રીતના માણસ બીમાર વ્યક્તિને આપણે ચોખ્ખું ઘી મોકલાવી શકતા હોય તો આપણે ઘી બનાવવાનું શરૂ કરીએ. બસ ત્યારથી અમે ઘી બનાવવાનું શરૂ કરી દીધું.
પરિચય આપજો, ગામ, તાલુકો, જિલ્લા સાથે.
મારું નામ છે દક્ષા નરેશ કવાડ અને ગામ કોંજળી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
બેન, તમારી પાસે કંઈક એક વિશેષ ગાય છે, કઈ નસલની છે અને કંઈક ગાભણ થયા વગર તે દૂધ આપે છે, શું કહેશો?
અમારે આજથી પાંચ વર્ષ પહેલાં જ તે એક મોરલ નામની ગીર ગાય હતી. ત્યારે એનો જલમ થયો હતો બારમા મહિનામાં અને અમે બસ જલમ થયો ત્યારે જ એટલી વજનવાળી, અમારા આંગણે જો પહેલી કોઈ ગીર ઓળખી જલમ લીધો હોય ને તો સુરભી છે. એટલે અને પછી મેં, મને શોખ બહુ કે હું રાશિ જોઈને નામ પાડું એમ. તો મેં એની રાશિ જોઈ તો એની રાશિમાં રાજયોગ હતો અને સ અને અક્ષરમાં આવ્યો હતો, તો મેં એનું નામ સુરભી રાખી દીધું અમારા પરિવારને પૂછીને. અને સુરભી પહેલેલી વાલી અને એની માનું નામ મોરલ છે, તો એની નામ ઉપરથી જ તમે અમારી ગૌશાળાનું નામ રાખેલું છે મોરલ ગીર કાવ ફાર્મ. સુરભીને અમે બહુ પ્રેમથી મોટી કરી. બે વર્ષની થઈને ત્યાં બધા ત્રણ લાખ બે.
તો ત્યારે અમારી પરિસ્થિતિ એવી હતી કે ક્યાંક સુરભી દેવાઈ જાય તો હાથમાં વહી જાય તો એમ, કારણ કે બધી રીતે ગાયો રાખીએ એટલે એનું બધું રાખવું પડે, ઘાસ સારો. તો પછી મેં મારા નણંદને બહુ ગમતી, એ લોકોએ કીધું કે અમને રાખ, અમને આપો એમ. તો આમે તો આપણે બેન દીકરીને હરેક ઘરે એક ગાય રૂપી અથવા તો ભેં રૂપી આપણે ધામેણામાં દેતા હોય અથવા દાનમાં દેતા હોય. તો અમે કીધું કે આપણે એને દઈ દઈએ સુરભી ગાય તો આપણને એ જીવનભર જોવાય મળશે અને આપણે જ્યારે જોતી છે અથવા જ્યારે આપણે એને લાવવી છે તો લાવી શકશું. સુરભી એટલી હૃદયથી પહેલેલી વાલી હતી એટલે એમને આપી દીધી, દાન કરી દીધી. એટલે પછી લઈ ગયા અને ત્યાં રાખી. પછી એણે કીધું કે આ ગાભણ નથી થતી, મોટી થઈ ગઈ પણ. તો અમે કંઈક અહીં લઈ આવીએ, આપણી બધી ગાયો હારે રહે તો કદાચ ગાભણ થઈ જાય. પરંતુ અહીં ડૉક્ટરને પૂછાયું તો એમણે એમ કીધું કે હજી કંઈ ચાન્સ નથી એમ ગાભણ થવાનો. ત્યાં અચાનક સુરભીને આવું ઉતાર્યું આવું ઉતાર્યું તો ડૉક્ટરને ફરી ફોન કર્યો કે આણે કેમ આવું કર્યું એમ. તો એ કે કે ઘણી વાર હોઈ શકે કે આપણને વયાણા વગર ગાય દૂધ આપે એમ, તમે એકવાર ટ્રાય મારો, દોઈ તો દ્યો એમ કે દૂધ આવે કે નહીં. તો પહેલી જ વાર અમે જ્યારે એના આંચળમાં આમ દૂધ દોયું તો દૂધ આવેલું. એ કે પછી પહેલાં અમારે પડી જ દૂધ દોયું હતું, અત્યારે અમે ધીમે ધીમે કરતાં એને લીટર જેટલું દૂધ દોવાનું શરૂ કરી દીધું છે બે ટાઈમ.
અ, તેની સાર સંભાળ તમે કેવી રીતે રાખો?
તેની સાર સંભાળની તો વાત જ નહીં કરવાની. એની માં મોરલને દસ લીટર દૂધ હતું, એટલે વાછડી પહેલી વાર તો નાની હતી ત્યારે લીટર બે લીટર ત્રણ લીટર દૂધ આપતા, પણ હાડમાં એટલી ફૂલ હતી ને તો એને પાંચ લીટર દૂધ આપો ને તો એનું પેટ ખાલી ને ખાલી જ લાગતું. એટલે સવાર સાંજ પાંચ લીટર દૂધ આપતા ને એક ગાય એક્સ્ટ્રા રાખતા, તો ફરી પાછું ત્રણ વાગે સુરભીને દૂધ આપતા. એવી રીતના અમે આખા દિવસનું ત્રણ વાર સુરભીને દૂધ ધવરાવતા. ત્રણ મહિનામાં સુરભી અવળી થઈ ગઈ હતી. જોવા આવવા વાળા બધા એમ કહેતા કે આ વર્ષ દોઢ વર્ષની વાછડી છે, વર્ષ દોઢ વર્ષની વાછડી છે, કારણ કે એ દૂધ એટલું પી જ હતી, એનું હાડ જ એવું પેલેલું હતું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે વહેલી સવારે થોડા કામથી બહાર ગયા હતા, મગફળીનો પાલો લેવા, અને ઘરે આવી ગયા છે મહેમાન, અમારા નાના નાના નણંદ. તો જય શ્રી કૃષ્ણ.
ના, જય માતાજી.
પોગી ગયા એમ ને?
હા.
અને જો મદદ પણ કરાવવા મળ્યા છે રસોડામાં. કેમ છે બધાને? તમે શુભમ રેવા દે, મજા નથી. શુભમ રેવા દે, તબિયત ન થારી, રેવા દે. હા, ધૂલા નહીં, ધૂલો તો કોઈને તાકાત નથી ધુવેશ ને પોગે એમ. કા ધુવી? જેવિનભાઈ જો ફરી આવ્યા ને પાછા પગી. જેવિન ક્યાં ક્યાં ગયો તો તું? મારે હાટું ક્યાંય લાવ્યો? પ્રસાદી લાવ્યો કે? હે બસ ગાયો બધી બેઠી છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે ફરી પાવાનો અને ઘાસચારો આપવાનો. ને આપણે જો મગફળીનો પાલો બીજો ફેરો લઈ આવી, અહીંયા બધો ઠલવી દીધો છે ને હમણાં અહીંયા જ ઠલ રાખવો પડશે, ઢાંકી રાખશું વરસાદ આવશે તો, કારણ કે આપણે આ ઢાળિયામાં કામ શરૂ છે એટલા માટે ત્યાં ખુલ્લામાં નાખવો પડે અને ઢાંકી રાખશું, જેથી કરીને આમાં જે આપણે આરસીસીનું કામ બાકી છે એ થઈ જાય. વાગી ગયા છે પોણા ચાર અને આપણે ગુંદાનો અથાણું છે ઘરે અને આંગણે ગુંદો છે પણ કર્યું નથી, કારણ કે મને ખબર હતી કે કિશન હોય ને તો જ તે ગુંદા ઉતારવાનો મેળ આવે, નહીં તો ન શુભમ એટલા બધા ન ઉતારી કે ને એટલા માટે. અને ગાયું બધી જો હજી બેઠી છે, વાર છે થોડી મિલ્કિંગ કરવાની. જો થોડા ને ઘણા કેટલા જણા ઉપર છે.
કિશન ક્યાં છે? કિશન તો કિશનભાઈ આવી ગયા છે ને આવતા વેત જો ગુંદા ઉતારવા ગયા છે, કારણ કે ઓણ અથાણું હજી મેં બનાવ્યું નથી અને ગુંદા બહુ ઓછા આવ્યા છે દર વખત કરતા, અને ગુંદો આમ ફહાઈ ગયો કે જે ઈ ડાળે છે, જે શું સમજો ઈ ડાળે છે, પણ ભાંગી નાખતા ને એક તો થોડાક એવા ગુંદા હોય ને એમાં હાવ ભાંગી નાખશું. કેટલા જણા ગયા જુઓ તમે એકવાર ગુંદા ઉતારવા. આ હેઠા પડે નહીં એમ ઉતારજો. તો બધા ગુંદા ઉતારે છે અને વાસળી હાથ કરે છે. કંકુ ઊભી છે આપણી, કંકુ ઉપર જોવે છે કે આ બધા આજ હું ઉપર કરે છે.
મારી વાત સાંભળો, આની કોર આગળ નાખજો, અહીં એક આગળ ને ગા ખાઈ જાય.
હમ
ડોલમાં નાખજો.
હવે બધા ઉપર મીટિંગ કરવા ગયા, ગુંદા ઉતારવા ગયા.
એ આમ દવો, ડોલમાં નાખજો ને ગા ન પડે હો.
તો આપણે આ જે લીલા ગુંદા છે એનો સંભાર છે, આથણું છે, બોળાથી ખાટા પાણીથી બોળીને ઘણી પ્રકારના આથણા બનાવી શકાય. અને આ પાકલ પીળા ગુંદા છે, તો આપણે ઘરે આ ગુંદો હોવા છતાં હમણાં આપણે કાંઈ આથણું બનાવવાનો ટાઈમ નતો મળ્યો, કારણ કે વેકેશન મહિનો હાલતો, સાઈડમાં આપણે ઢાળિયાનું કામ હાલતું. તો આજ કિશનભાઈ ગુંદા ઉતારવા વાળા આવી ગયા છે આપણે ઘરે, તો એને ઘણા બધા ગુંદા ઉતારી દીધા. તો આપણે આથણું પણ બનાવશું અને પાકલ ગુંદા બાને ખવડાવશું, ગોઠણ દુખે કે નહીં એટલે.